મહેનત કરીને ઓલા એમને એમ લઈ લે.
હા, વસ્તુ આપણી, મહેનત આપણી, બધું આપણું, ભાવ એ કરી જાય. બોલો,
પછી
બરોબર. તો પાણી તો આવતું જ હોય, એમાં કંઈ વાંધો નથી. તો હમણાં પાંચ વાગે લાઇટ. તો હાલો મિત્રો, કેમ છો? રામ રામ, જય માતાજી બધાને. સવાર સવારમાં ગુડ મોર્નિંગ, સવાર સવારના રામ રામ, જય માતાજી બધાને. તો મિત્રો જાય છે અત્યારમાં આપણે ખેતર. આજે તો એવું છે કે ઘઉંમાં છે ને આપણે ચોથું પાંચમું પાંચમું પાણ છે આપણે આજે ઘઉંમાં. આજે આપણે ને પાંચમું પાણ છે, તો આપણે જવાના છે અત્યારે ઘઉંમાં પાણી વાળવા. આ રસ્તો હાલા જાય છે ધીમે ધીમે. તો નવ વાગે લાઇટ આવશે ને થોડીક લાઈન આમ તેમ બધી ફેરવવાની છે, એ બધું કરશું કામ થોડું ઘણું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, વિડીયો લાઈક કરી દેજો, ચેનલ બનાવો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બધું તમે કરી લેજો મિત્રો, બરાબર છે. ચાલો આપણે ફટાફટ હાલવા મળી, ટાઈમે પહોંચી જાય આપણે ખેતર, ત્યાં જઈને વિડીયો આપણો બ્લોગ બનાવશું. અત્યારે અહીંયા પહોંચી ગયા આપણે, એટલી જગ્યાએ તો હું આવી ગયો અત્યારે. હું ઝડપથી હાલી છી, લાઈન બાઈન ઓલું બધું પાથરવાનું છે, બધું કરવાનું છે. આ રસ્તો એમાં જ્યાં પાણી કાઢેલું છે, ફૂલે પાણી વીરું કેટલું બધું. તો હાલો મિત્રો, અત્યારે જો આપણે પૂગી ગયા છે અહીંયા કણે, પૂગી ગયા એટલે કે આવી ગયા ખેતરમાં, જે ઘઉંમાં આપણે પાણી વારી છે ને ત્યાં. જો અત્યારે ઘઉંમાં પાણી વારવાનું ચાલુ થઈ ગયું અને સવારમાં ચાર પાંચ બટકા હતા, હતા દસ બટકા હતા, બટકા ફેરવા લાઈન હરખી કરી. ટ્રેક્ટર હાલે ને, ટ્રેક્ટર આવવાનું હતું ને એટલા માટે આપણે સુવિધા કરી દીધી, ટ્રેક્ટર પાછું આ ખેતરમાં આવી આવે એટલા માટે. આ છે મંગળાના સીણા, મસ્ત સીણા થઈ ગયા. મંગળા તો સીણા પાય છે અત્યારે, તો મંગળો અત્યારે સીણા પાય છે ને જાય છે આપણે મંગળા પાસે. એ મંગળા, મંગળો વી ગયો કા, ચમકી ગયો કા? તો શું છે મંગળા, પાણી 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 શાંતિ ભાઈ.
શું છે બાપુ? તો આવું છે.
કેટલા સીણા? બધા સીણા
આ પંદર વીઘાનો.
પંદર વીઘાનો
હવ પંદર વીઘાનો છે.
તો તો આમ જહા જહા લે કે તો ચણા ભૂકા કાઢીને કે તો
હા, ભૂકા કાઢ નાખશે.
ચણા.
હવ
તો આ છે મંગળો ને પંદર વીઘાના ચણા છે, પંદર વીઘાના છે ને.
હા
ઓણ ચણામાં ધબધબાટી એમ તારે મજા મજા કરો, માહી ગયો ચણા થાય બહુ હે મંગળા.
હા, તો ગોઠણ ગોઠણ છે.
ગોઠણ ગોઠણ થઈ ગયા, વાહ, ગોઠણ ગોઠણ થઈ ગયા, હમણાં ભેગા થઈ જાય કા ચણા?
હા, ભેગા થઈ જશે.
આ પણ ભેગા થઈ જાય
પોપટા હાઈ કલાક થઈ જશે.
તો પછી હું થઈ બોલ બીજું.
પછી આમ ધણા છે.
આ બાજુ ને હા એ ધાણા તારા
હા હા, ઓલા બગલા બેઠા ઈલું ખાય છે, સમજ્યા?
એવું ખાઈશ
હા, ઈલું ખાય તો ઓલામાં પોપટામાં અંદર નહીં કરા.
એવું, બરોબર તારી વાત.
હા,
નાકુ બાકુ વાલ લે બીજું
ના તો હજી ભરાય નહીં,
નહીં ભરાય, વાલ લાગશે કાજી.
વાર લાગે.
આમ તો સારું, બોલા બગલા છે ત્યાં લગી પાણી પૂકી જાય તો વાલ લેવાનું કેતો.
હા,
બરોબર તારી વાત.
હા, શું વાલનું પડે પાણી.
એવું છે એમને,
હા, એમને એમ થોડા થોડા થાય.
એમનું ન થાય. રાત દી ઉજાગરા થાય તે સીણા થાય.
હા,
અને ભાવ પછી કોણ કરી જાય? વેપારી.
વેપારી કરજે બીજા.
આપણે આખો દી રાત દી ઉજાગરા કરી, ટાઢું ખાય, તડકા ખાય, અને ભાવ પછી ઓલા કરી જાય કે એ હાથ નાખીને ભાવ કરે ભાઈ એટલો ભાવ.
હા હા,
વસ્તુ હા વસ્તુ આપણી, મહેનત આપણી, બધું આપણું, ભાવ એ કરી જાય.
આપણે મહેનત કરીને ઓલા એમને એમ લઈ લે. હા,
બોલો, આમ કઈ હાલતા હશે કે તો મંગળા ન હાલે, પણ તોય હાકે છે કાંઈ, તો આપણું નથી હાલતું.
નો હાલે ને આપણે તો.
યાર્ડમાં ગમે ત્યાં જાય તો આપણે ખાલી ઊભું રહેવાનું રે, અધો પારીને આમ ખાલી ઊભું રહેવાનું રે, શું કરે ને શું નહીં, આપણે ખાલી જોયા રાખવાનું.
હા હા, એ આપે તો લઈ નું જવાનું.
હા, એમ કે ત્યાં યાર્ડમાં લઈને ગયા હોય મારે, પછી ત્યાંથી પાછા તો લઈને આવવાનું નથી, એને ખબર છે આવડા નહીં.
હા હા
ભાડું ખર્ચીને આવ્યા ને પાછું ભાડું ખર્ચીને પાછું થોડુંક ઘેરે લઈ જાય, એટલે એ ખબર જ હોય એને કે આ કઈ દઈને જ જવાના, એટલે ગમે એમ ભાવ ઝીકી નાખે.
હા, પછી હા
હાલો મંગળા, મારે હે ને લગભગ નાકું ભરાઈ ગયું છે, ક્યારે બેરો ભરાઈ જવા આવ્યું છે, હું જાઉં હવે, બરાબર?
હા, ઓ હા,
ખોવાઈ ગયું
અહીંયા છે નિખોયા ને.
મને ખબર છે, હું ભારતો તું એટલે. સારું હાલ,
હા હા, જય માતાજી.
જય માતાજી. કીધો.
હા.
હાલો મિત્રો, અહીંથી આપણે આ હાંધો સટકાવી નાખી અને ઓલા પણ આપણે મૂકવાનું છે પાણી, અહીંથી આ સટકાવી નાખી કે ઓલા પણ હાલતું નથી ને પાણી, એટલે ઓલા મૂકી દઈ પછી કોથળો પડે, બરાબર છે. આમાં કોથળો કરાવવો પડશે એમાં ભાઈ, પાણી ધોઈ નાખે બધું. કોથળો કરાવી દે ને ઉપાધિ લુગડા કરાવી દે ને સારું, ધોઈ નાખે બધું. એ બાજુ જાય, આ બધું પી ગયું. આમ જાય પાણી. હવે જોવું જોઈએ ક્યાં તૂટું ફાટું બધું તપાસ કરવો જોઈએ, મારે તપાસ કરવો જોઈએ બધે. તો મિત્રો પૂગી ગયા છે અત્યારે જો આ પારિયાની અંદર, ઓલી બાજુ છે ને પી ગયું ને જો પાણી હાયલું આવે છે, બરોબર? અમે જો આ પાણી હાયલું આવે છે અને અત્યારે જો આપણે હું અહીંયા પૂગી ગયો છું, આ ક્યારે આમ પાણી જાહે, બરોબર છે મિત્રો? તો જાહે તો જાહે, બીજું હું હું શું કરવું? મેં જાય તો જાય પાણી, હાલ્યું હાયલું આવે છે પાણી, બીજું શું ને આમાં ભલે આવું તો હું ઊભો જ છું, આવવા જ દે પાણીને, નાકું વાળ લે, બીજું શું કરું ને. હા, ઘઉં મસ્ત થઈ ગયા, ઉગી જબરજસ્ત મસ્ત મજાના ઘઉં થઈ ગયા છે બધે, જબરજસ્ત સોલિડ મજાના. તો ચાલો ફટાફટ આવે ને ઓલા બધું તપાસ કરવું જોઈએ, એમ કે નાકા ગળી ગયેલા હોય ને તો તૈડા પડી ગયા તો પાણી જાય, એટલે બધું તપાસ કરતો હું આગળ, બરોબર છે? તમે આઈને અહીં રહી જાઓ ત્યાં લગી હું પાછો. તો મિત્રો ઓલા પારિયાથી આ પારી અત્યારે વેવા અમે અમે એટલે હું પોતે હો ઓલા પારિયાથી આ પારીએ વેવો છો અત્યારે. અને જે આ પારિયાના દસક ક્યારે રહ્યા છે, લગભગ લાઇટ જાય તો એક આધા બે કેરા રહી જાય કે પછી પી જાય, અને પી જાય તો સારું, કાલ મારે એટલું ઓછું, બરોબર છે? તો જો આ રીતનો સીન છે, આ રીતનું આ પારીઓ મારે પીવે છે, ઓલી બાજુનું પારિયું ઉપલું પી ગયું અને હેઠલું પારિયું એક બાકી છે, બરોબર છે? અને જો આ પાણી આવે છે પાણી આવે છે, બરોબર છે, બરોબર રીતે પાણી તો આવતું જ હોય, એમાં કંઈ વાંધો નથી. તો હમણાં પાંચ વાગે લાઇટ વહી જાય, બરોબર છે. તો ચાલો આપણે આપણે વિડીયો કન્ટિન્યુ રાખીએ, આપણે આપણું કામ ચાલુ રાખીએ, બીજું શું નહીં આવે. આ નાકું હમણાં ભરાઈ જાય, નાકું બાકું વાળ લઈ. તો આટલું બધું અમારું પી ગયું છે આજ, આટલું બધું આટલું બધું પી ગયું, બરોબર. આટલા પારિયા, બે પારિયા પીધા, બે પારિયા હજી બાકી છે, તો કાલ લગભગ કમ્પ્લીટ પૂરું થઈ જાય. મિત્રો પાંચ વાગી ગયા, લાઇટ વહી ગઈ, પાંચ હવા પાંચ જેવું થઈ ગયું, લાઇટ વહી ગઈ ને બરોબર છે. પારિયા બધા પી ગયા, હાલ આ ક્યારે બધા પી ગયા અને લાઇટ વહી ગઈ. જો પાણી ધીમું પડી ગયું, કાંઈ છે નહીં, પાવર વી ગયો ને આપણે હવે જઈશું ઘરે, બરોબર છે. વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઇક કરી દેજો, ચેનલમાં ન હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, શેર કોમેન્ટ કરી દેજો, બરોબર. ચાલો મિત્રો, રામે રામ, મળશું ફરી પાછા કાલે નવા વિડીયોની અંદર, નવા વ્લોગની અંદર. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, જોઈ લેજો બરોબર પૂરેપૂરો. ચાલો મિત્રો, જાય છે હવે આપણે ઘરે, ટિફિન તો લેવું પડે ને. રામે રામ, જય માતાજી બધાને. હાલો આવજો.